શિવ પુરાણ ભાગ 51. યજ્ઞશાળામાં શિવનો ભાગ ન થતા સતીના રોષપૂર્ણ વચન, દક્ષ દ્વારા શિવનિંદાનું શ્રવણ તથા દેવતાઓને ધિક્કાર ફિટકાર દ્વારા ઠપકો અને સતી દ્વારા પોતાના પ્રાણ ત્યાગનો નિશ્ચય. બ્રહ્માજી કહે છે, હે નારદ, દક્ષ કન્યા સતી એ સ્થાન પર ગયા જ્યાં મહાન પ્રકાશથી યુક્ત યજ્ઞ થઈ રહ્યો હતો. ત્યાં દેવતા, અસુર અને મુનીન્દ્ર વગેરે દ્વારા કુશલપૂર્વક કાર્ય થઈ રહ્યું હતું. સતીએ ત્યાં પોતાના પિતાના ભવનને વિવિધ પ્રકારના આશ્ચર્યજનક વસ્તુઓથી સંપન્ન, ઉત્તમ પ્રભાથી પરિપૂર્ણ મનોહર દેવતાઓ અને ઋષિઓના સમુદાયથી ભરેલો જોયો. દેવી સતી ભવના દ્વાર પર જઈને ઊભા રહ્યા અને પોતાનું વાહન નંદી એના પરથી ઉતરીને એકલા શીઘ્રતાપૂર્વક યજ્ઞશાળામાં ચાલ્યા ગયા. સતીને આવેલા જોઈને એમની યશસ્વીની માતા આશિંકી વારણીએ તથા બહેનો યથોચિત આદર સત્કાર કર્યો, પરંતુ દક્ષે એમને જોઈને પણ જરાય આદર ન કર્યો અને એમના જ ભયથી શિવની માયાથી મોહિત થયેલા બીજા લોકોએ પણ એમના પ્રતિ આદરની ભાવ ન બતાવી શક્યા. હે મુનિ, સર્વ લોકો દ્વારા તિરસ્કાર પામ્યાથી સતીદેવીને બહુ વિસ્મય થયું, પણ એમણે માતા પિતાના ચરણોમાં માથું નમાવ્યું. યજ્ઞમાં સતીએ વિષ્ણુ વગેરે દેવતાના ભાગ જોયા, પરંતુ શંભુનો ભાગ એમને ક્યાંય ન દેખાયો. ત્યારે સતીએ દુસ્સહ ક્રોધ પર કર્યો. તે અપમાનિત થવાથી પણ રોષે તો ભરાયેલા જ હતા. તેથી ક્રોધ કરીને બધા લોકોની તરફ ક્રૂર દ્રષ્ટિ જોતા અને દક્ષને સળગતી જેવી વાણીમાં બોલ્યા. સતીએ કહ્યું, હે પ્રજાપતિ, આપે પરમ મંગલકારી ભગવાન શિવને આ યજ્ઞમાં કેમ ન બોલાવ્યા, જેમના દ્વારા આ સંપૂર્ણ ચરાચર જગત પવિત્ર થાય છે, જે સ્વયં જ યજ્ઞવેત્તામાં શ્રેષ્ઠ યજ્ઞના અંગ યજ્ઞની દક્ષિણના યજ્ઞ કરતા યજમાન છે, એવા ભગવાન શિવ વગર યજ્ઞની સિદ્ધિ કેવી રીતે થઈ શકશે? જેના સ્મરણ માત્ર સર્વે કંઈ પવિત્ર થઈ જાય છે, એમના વિના જ કરેલો આ આખો યજ્ઞ અપવિત્ર થઈ જશે. દ્રવ્ય, મંત્ર વગેરે હવ્ય અને કવ્ય એ સર્વ જેના સ્વરૂપો છે, એવા ભગવાન શિવ વગર આ યજ્ઞનો આરંભ જ કેવી રીતે થયો? શું તમે ભગવાન શિવને સામાન્ય દેવતા સમજીને એમનો અનાદર કરો છો? આજે તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે, એટલા માટે તમે પિતા થઈને પણ મને અધમ લાગી રહ્યા છો. અરે, આ વિષ્ણુ અને બ્રહ્મા વગેરે દેવતા હતા મુનિ પોતાના પ્રભુ ભગવાન શિવના આવ્યા વિના આ યજ્ઞમાં કેવી રીતે ચાલ્યા આવ્યા? આવું કહ્યા બાદ શિવ સ્વરૂપ પરમેશ્વરી સતીએ ભગવાન વિષ્ણુ, બ્રહ્મા, ઇન્દ્ર વગેરે બધા દેવતાને સમસ્ત ઋષિઓને બહુ કડક શબ્દોમાં ઠપકો આપ્યો. બ્રહ્માજી કહે છે, હે નારદ, આ પ્રકારે ક્રોધથી ભરેલા જગદંબા સતીએ ત્યાં વસિત હૃદયે આ પ્રકારની વાતો કહી. શ્રી વિષ્ણુ વગેરે સમસ્ત દેવતાઓ અને મુનિઓ જે ત્યાં ઉપસ્થિત હતા સતીની વાત સાંભળીને ચૂપ થઈ ગયા. પોતાની પુત્રીના એવા વચન સાંભળીને કુપિત થયેલા દક્ષે સતીની સામે ક્રોધ દ્રષ્ટિ જોયું અને આ પ્રકારે કહ્યું. દક્ષ બોલ્યા, હે ભદ્રે, તમારા બહુ બોલવાથી શું લાભ? આ સમયે તમારું કોઈ કામ નથી. તમે જાઓ અથવા રહો એ તમારી ઈચ્છા પર નિર્ભર છે. તમે આવ્યા જ કેમ? સમસ્ત વિદ્વાનો જાણે છે તમારા પતિ શિવ અમંગલરૂપ છે, એ કુલીન પણ નથી, વેદથી બહિષ્કૃત છે અને ભૂતો, પ્રેત અને પિશાચોના સ્વામી છે. એ બહુ જ કુવેશ ધારણ કર્યા કરે છે, એટલા માટે રુદ્રને આગળમાં નથી બોલાવ્યા. હે બેટી, રુદ્રને સારી રીતે જાણું છું, તેથી જાણી જોઈને મેં દેવર્ષોની સભામાં એમને આમંત્રિત કર્યા નથી. રુદ્રને શાસ્ત્રના અર્થાત જ્ઞાન જ નથી, એ તો ઉદ્દંડ અને દુરાત્મા છે. મેં મૂઢ પાપીએ બ્રહ્માજીના કહેવાથી એની સાથે તારું લગ્ન કરી દીધું હતું. તેથી હે શુચિસ્મિતે, તું ક્રોધ છોડીને શાંત થા, સ્વસ્થ થા. આ યજ્ઞમાં જો તું આવી જ પડી છે તો સ્વયં પોતાના ભાગ ગ્રહણ કર. દક્ષના આવા કહેવા પર એમની ત્રિભુવન પૂજિતા પુત્રી સતીએ શિવની નિંદા કરનારા પોતાના પિતાની સામે જ્યારે દ્રષ્ટિપાત કર્યો ત્યારે એમનો ક્રોધ રોષ વધારે જ વધી ગયો. એ મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે હવે હું શંકરજીની પાસે કેવી રીતે જઈશ? જો શંકરજીના દર્શનની ઈચ્છાથી ત્યાં ગઈ અને એમણે એના સમાચાર પૂછ્યા તો હું તેમને શું ઉત્તર આપીશ? ત્યાર પછી ત્રણેય લોકના જનની સતી રોષના આવેશથી યુક્ત થઈને દીર્ઘ શ્વાસ ખેંચતા ખેંચતા પોતાના દુઃખ હૃદય પિતા દક્ષને કહેવા લાગ્યા, જે મહાદેવની નિંદા કરે છે અથવા જે મહાદેવની થતી નિંદા સાંભળે છે એ બંને ત્યાં સુધી નરકમાં પડ્યા રહે છે જ્યાં સુધી ચંદ્રમા અને સૂર્ય વિદ્યમાન છે. હવે હે તાત, હું મારા શરીરને છોડીને જઈશ, સળગતા અગ્નિમાં પ્રવેશી જઈશ. મારા સ્વામીનો અનાદર સાંભળીને મારે પોતાના આ જીવનની રક્ષાથી શું પ્રયોજન છે? જો કોઈ સમર્થ હોય તો એ સ્વયં વિશેષ પ્રયત્ન કરીને શંભુની નિંદા કરનારા પુરુષની જીભને બળપૂર્વક કાપી નાખો, ત્યારે જે શિવની નિંદા શ્રવણ પાપથી શુદ્ધ થઈ શકે છે એમાં સંશય નથી. જો કશું કરવામાં અસમર્થ હોય તો બુદ્ધિમાન પુરુષ માટે જરૂર છે કે બંને કાન બંધ કરીને અહીંથી નીકળી જાય. આથી શુદ્ધ રહે છે, દોષનો ભાગ બનતો નથી. આવું શ્રેષ્ઠ વિદ્વાનો કહે છે. આ રીતે ધર્મનીતિ બતાવ્યા પછી સતીને પોતાના અહીં આવવાના કારણે બહુ પશ્ચાતાપ થયો. એમણે વ્યથિત ચિત્તથી ભગવાન શંકરના વચનોનું સ્મરણ કર્યું. પછી સતી અત્યંત કુશિત થઈને દક્ષ સાથે વિષ્ણુ આદિ સમસ્ત દેવતાઓ તથા મુનિઓથી નિડર થઈને બોલ્યા. સતીએ કહ્યું, હે તાત, તમે ભગવાન શંકરના નિંદક છો, એ માટે તમને પશ્ચાતાપ થશે. એ મહાન દુઃખ ભોગવીને અંતે તમારે યાતના ભોગવવી પડશે. આ લોકમાં જેમને કોઈ નથી તો પ્રિય છે કે નથી અપ્રિય, એવા નિર્વૈર પરમાત્મા શિવને પ્રતિકૂળ તમારા સિવાય બીજું કોણ ચાલી શકે? જે દુષ્ટ લોક છે તે સદા ઈર્ષ્યાપૂર્વક જો મહાપુરુષોની નિંદા કરે તો એમને માટે કોઈ આશ્ચર્યની વાત નથી. પરંતુ જે મહાત્માની ચરણરસથી પોતાનો અજ્ઞાન અંધકાર દૂર કરી ચૂક્યા છે એમને મહાપુરુષોની નિંદા શોભા આપતી નથી. જેમના શિવ આ બે અક્ષરોના નામ ક્યારેય વાતચીતમાં પ્રસંગવશ મનુષ્યની વાણી દ્વારા એકવાર પણ બોલાઈ જાય છે તો એ સંપૂર્ણ પાપ રાશિને નષ્ટ કરી દે છે. એ જ પવિત્ર કીર્તિવાળા નિર્મળ શિવ સાથે તમે દ્વેષ કરો છો. આશ્ચર્ય છે, વાસ્તવમાં તમે અશિવ રૂપ છો. મહાપુરુષના મનરૂપી મધુકર બ્રહ્માનંદ રાક્ષસનું પાન કરવાની ઈચ્છાથી જેના સર્વદાયક ચરણ કમળોનું નિરંતર સેવન કર્યા કરે છે એમનો જ તમે મૂર્ખતાવશ દ્રોહ કરો છો. જેમને તમે નામથી શિવ અને કામથી અશિવ બનાવો છો એમને શું તમારા સિવાય બીજા વિદ્વાનો નથી જાણતા? બ્રહ્મા વગેરે દેવતાઓ, સનક વગેરે મુનિઓ તથા અન્ય જ્ઞાનીઓ શું એમના સ્વરૂપને નથી સમજતા? ઉદાર બુદ્ધિ ભગવાન શિવ જટા ફેલાવીને કપાલ ધારણ કરીને સ્મશાનમાં ભૂતોની સાથે પ્રસન્નતાપૂર્વક રહેતા તથા ભસ્મ અને નરમુંડોની માળા ધારણ કરે છે. આ વાતને જાણીને પણ જે મુનિ અને દેવતા એમના ચરણોથી પડેલા નિર્માલ્યને ખૂબ આદર સાથે પોતાના મસ્તક પર ચડાવે છે એનું શું કારણ છે? એ જ કે ભગવાન શિવ જ સાક્ષાત પરમેશ્વર છે અને નિવૃત્તિ બે પ્રકારના કર્મ બતાવ્યા છે. મનીષી પુરુષોએ આનો વિચાર કરવો જોઈએ. વેદમાં વિવેચનપૂર્વક રાગી અને વિરાગી બે પ્રકારના અલગ અલગ અધિકારી બતાવાયા છે.
પરસ્પર વિરોધી હોવાને કારણે ઉક્ત બંને પ્રકારના કર્મોના એકસાથે એક જ કર્તા દ્વારા આચરણ નથી કરી શકતા. ભગવાન શંકર તો પરમ બ્રહ્મ પરમાત્મા છે. તેમનામાં બંને પ્રકારના કર્મોનો પ્રવેશ નથી. એમને કોઈ કર્મ પ્રાપ્ત થતું નથી. એમને કોઈ પ્રકારનું કર્મ કરવાની આવશ્યકતા નથી. હે પિતાજી, તમારું ઐશ્વર્ય અવ્યક્ત છે, એનું કોઈ લક્ષણ વ્યક્ત નથી. સદા આત્મજ્ઞાની મહાપુરુષ જ એનું સેવન કરે છે. તમારી પાસે ઐશ્વર્ય નથી. યજ્ઞશાળાઓમાં રહીને ત્યાંના અન્નની ધૃત તૃપ્ત થનારા કર્મઠ લોકોને જે ભોગ પ્રાપ્ત થાય છે એનાથી તે ઐશ્વર્ય બહુ દૂર છે. જે મહાપુરુષની નિંદા કરનારને દૂર છે, એના જન્મને ધિક્કાર છે. વિદ્વાન પુરુષો સંબંધને વિશેષ પ્રયત્ન કરીને છોડી દેવો જોઈએ. જે સમયે ભગવાન શિવ તમારી સાથે મારો સંબંધ દેખાડતા દેખાડતા અને દાક્ષાયણી કરીને બોલાવશે, એ સમયે મારું મન અચાનક ત્યાં દુઃખી થઈ જશે. એટલા માટે તમારા અંગથી ઉત્પન્ન થયેલા સદાશબ તુલ્ય ઘૃણિત આ શરીરને આ સમયે હું નક્કી છોડી દઈશ અને એવું કરીને સુખી થઈ જઈશ. હે દેવતાઓ અને મુનિઓ, તમે લોકો મારી વાત સાંભળો. તમારા હૃદયમાં દુષ્ટ આવી ગઈ છે. તમારા લોકોનું કર્મ સર્વથા અનુચિત છે. તમે સર્વ લોકો મૂઢ છો, કેમ કે શિવની નિંદા અને કલહ તમને પ્રિય છે. તેથી ભગવાન હર દ્વારા તમને આ કુકર્મનો નિશ્ચય પૂરેપૂરો દંડ મળશે. બ્રહ્માજી કહે છે, હે નારદ, એ યજ્ઞમાં દક્ષ તથા દેવતાઓને આવું કહીને સતીદેવી ચૂપ થઈ ગયા અને મનમાં ને મનમાં જ પોતાના પ્રાણવલ્લભ શંભુનું સ્મરણ કરવા લાગ્યા. ભાગ 51 પૂરો.